એના મેં તો ઉભરાય છે ને. બોરમાંથી બહાર ઓવરફ્લો પાણી. આ વર્ષે વરસાદ બહુ જ પડ્યો ને, એટલે પાણી બી સારું, એટલે ઉનાળામાં બી થોડી તકલીફ ઓછી પડે આ વર્ષે, કેમ કે પાણી ભરપૂર પડ્યું આ વર્ષે, એટલે જોવાનું નહીં રહી. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ઘરે જ છે. પછી 1.5-2 કલાક પછી આપણે પાછા ટ્રેક્ટર લઈને જવાના છે ગોલવા, નાનું ટ્રેક્ટર લઈને. તો આજે તો તડકો કાઢ્યો, બહુ દિવસ પછી તડકો કાઢ્યો છે. જ્યારનો વરસાદ ચાલુ થયો ને ત્યારનો વરસાદ ચાલુ ને ચાલુ, તો આજે વરસાદ નહીં પડ્યો. કાલે બી પડેલો પણ ઓછું પડેલો, પણ આજે તો તડકો મસ્ત તડકો કાઢ્યો છે. બહુ દિવસ પછી તડકો કાઢ્યો જ. ને પેલી બાજુ પવન થોડોક વધારે લાગેલો, તો પપ્પા તો એક કચકડું નાખેલું ઘર પર, તો ઉડી ગયું છે, તે સરખું કરતા છે. ને આપણે હમણાં હાલમાં છે ધાબા પર. ને પેલી સાઈડ વાડામાં બોર કરાવેલો હતો કાકા લોકોનો, તો તેમાં શું છે કે હમણાં વરસાદ પડ્યો ને તો બોરમાંથી પાણી ઓવરફ્લો થવા માંડ્યું છે, એટલે બોરમાંથી એના મેં પાણી બહાર આવે છે. તો તમને બાઈ જામ તો બતાવું. તો બોરમાંથી શું છે કે એના મેં ઉપરથી બહાર પાણી નીકળ્યા કરે. તો પેલી સાઈડ છે, પેલી સાઈડ જેવું. તો તમને બાઈ જામ ને બતાવું બોરમાંથી કેવું પાણી નીકળે છે. જમીન ઉભરાઈ જાય, જમીનમાં પાણી ભરપૂર થઈ જાય ને તો શું છે કે પાણી બધું બહાર નીકળે. પપ્પા ભાઈ આવે છે. પેલું કચકડું હતું તે હરખું કરી દીધું છે. પપ્પા ચડતા છે. તો ફ્રેન્ડ્સ, પેલી બાજુ શંકર ભગવાનનું મંદિર છે.
તો આપણે તમને બતાવું, પેલું મંદિર છે ત્યાં ને આ સાઈડ જઈને આપણે જે પાણી નીકળે બોરમાંથી તે બતાવી દઉં તમને. તો આપણે જવું પડશે વાડામાં. તો એ ગાડી દેખાય છે, જો એ બોરમાંથી પાણી ઉભરાય છે. તો હા, તો આપણે ત્યાં જઈને નજીકથી તમને બતાવું. તો ત્યાં ગાડી બોરમાંથી પાણી બહાર ઉભરાય છે. તો આપણે જઈએ, આ ડોલ લઈ લીધી છે પાણી ભરવા માટે. આમાં શું છે કે આ વરસાદ પડ્યા જ કરતો ને તો કીચડ થઈ ગયું બધું. તો બોરમાંથી પાણી ઓવરફ્લો, કેમ કે જમીનમાં ભરપૂર પાણી થઈ ગયું ને એટલે પાણી બોરમાંથી બહાર આવે છે. આપણે જ્યારનો વરસાદ ફૂલ પડી જાય એટલે શું છે કે મોટર બી ચાલુ નહીં કરવું પડે, આપણે અહીંયા જ આવી દેવાનું ને પાણી ભરી દેવાનું. હમણાં તો પાણી ઓછું થઈ ગયું. હમણાં થોડાક દિવસ પહેલાં બહુ પાણી નીકળતેલું બોરમાંથી. હમણાં થોડું ઓછું થઈ ગયું, નહીં તો બહુ જ પાણી નીકળતેલું બોરમાંથી. ડોલ બી ભરાઈ ગઈ, 1 મિનિટ બી નહીં લાગી, ડોલ ભરાઈ ગઈ, એટલું પાણી નીકળે. તો અહીંયા બી ને આ સાઈડ બી કેટલું પાણી નીકળે છે ને એ બધું. ચોફેરથી પાણી નીકળે છે બધું. એ એના મેં તો ઉભરાય છે ને. બોરમાંથી બહાર ઓવરફ્લો પાણી.
આ વખતે વરસાદ બહુ જ પડ્યો ને એટલે પાણી બી સારું, એટલે ઉનાળામાં બી થોડી તકલીફ ઓછી પડે આ વર્ષે, કેમ કે પાણી ભરપૂર પડ્યું આ વર્ષે, એટલે જોવાનું નહીં રહી. પેલી સાઈડ કોતેડું છે ને એમાં જતું રહે આ પાણી. પછી એ કોતેડું જાય ડાયરેક્ટ કરજણ નદીમાં, તો અહીંથી ડાયરેક્ટ ડેમમાં જતું રહે આ પાણી બધું. પછી આ સાઈડથી આવે છે બધું પાણી કોતેડાનું જ. આ બાજુ શું છે કે આ જગ્યામાં બધે ચર ફૂટી જાય ને તો જમીનમાં ભરપૂર પાણી થઈ જાય, એટલે આ બોરમાંથી બી ઓવરફ્લો થવા માંડે પાણી. ચોફેરથી પાણી નીકળ્યા છે ને, કેટલું પાણી, બધે પાણી પાણી પાણી. તો ફ્રેન્ડ્સ, આપણે ડોલ ભરાઈ ગઈ છે પાણીની. બોરમાં તો ઓવરફ્લો પાણી થાય છે તો ડોલ ભરાઈ ગઈ છે. તો આપણે હવે જઈએ ઘરે ડોલ ઉચકીને. તો મળીશું નવા વિડીયોમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.